કાકા, હમણાં બ્રેકમાં કોની સાથે વાત કરતા હતા તમે?
હા, પેલા ફેનિલના પપ્પા લા, એને પાછો મારવા લીધો.
અલા, આ બિચારા છોકરાને મારે.
પણ હવે છે ને બિચારો રહ્યો જ નહીં લા. એ કેવું મતલબ કેટલું જુઠ્ઠું બોલતો થઈ ગયો છે.
એમ
પણ અત્યારના છોકરા જો તું એકદમ આમ ઇન્સ્ટન્ટ સ્ટોરી બનાવે છે લા, જુઠ્ઠું કેટલું બધું બોલતા થઈ ગયા નહીં?
બોલે છે.
અને આપણને નાનપણમાં ખોટા બીવડાવવામાં આવતા હતા, ખબર?
હું
જુઠ્ઠું બોલવું પાપ છે, નદી કિનારે સાપ છે ને બધું કેટલું બધું. એના બાપા એટલે માર્યો કેમ કે ગાળો બોલતો થઈ ગયો છે.
અરે બાપ રે.
હમણાં મેં જ ક- મેં એના વચ્ચે પૂછ્યું હમણાં, મેં કીધું ઘરે બેઠો બેઠો ટીવી જોયા કરતો હોય છે, કઈ ચેનલ જુએ તું?
હા હા,
તો મને કે C N B C.
A C N B C channel જુએ છે?
મને આવી જ નવાઈ લાગી. મેં કીધું તારી ઉંમર પ્રમાણે તું શેર માર્કેટ ને સ્ટોક ને બધું કેમ ન જોતો હશે? મેં કીધું C N B C જુએ. એના પપ્પાને પૂછ્યું મેં, મેં કીધું આ મને કહે છે C N B C જુએ છે.
હા હા,
તેના પપ્પા કહે છે ના ના, C N B C એટલે સી એન એટલે કાર્ટૂન નેટવર્ક, અને કે બાકીનું તો કેવું છે કે દરેક વાક્ય પછી છેલ્લે ગાળ બોલે છે.
અચ્છા. હે,
બોલ આવું હતું. આ છોકરાઓને હરખા કરવા પડશે લા
બિલકુલ C N B C.
ભસલા.
Hello my YouTube family, કેમ છો બધા? તો મારા કોમેડી વિડીયો તમને કેવા લાગે છે ફ્રેન્ડ? મારા વિડીયો તમને સારા લાગે તો લાઈક, શેર અને કોમેન્ટ કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો.